Akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે વિશ્વ ધરોહર સમિતિના છેતાલીસમા સત્રનું ઉદ્ઘાટન કરશે. સંસદના અંદાજપત્ર સત્ર પહેલા સરકારે આજે સર્વપક્ષીય બેઠક બોલાવી. સીબીઆઈએ NEET પેપર ગેરરીતિ મામલે વધુ ત્રણ લોકોની ધરપકડ કરી. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે ગુજરાત સહિતના રાજ્યોમાં ચાંદીપુરા વાયરસના કેસોની સમીક્ષા કરી. પોલેન્ડમાં ચાલી રહેલી ઉનાળુ એથ્લેટિક્સમાં ત્રણ ખેલાડીઓએ સુવર્ણચંદ્રક જીત્યા. અને મહિલા એશિયા કપ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચે મેચ રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે સાત વાગે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે વિશ્વ ધરોહર સમિતિના છેતાલીસમા સત્રનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે શ્રી મોદી સભાને પણ સંબોધિત કરશે. ભારત પ્રથમ વખત વિશ્વ ધરોહર સમિતિની બેઠકનું આયોજન કરી રહ્યું છે. આ બેઠક એકત્રીસ જુલાઈ સુધી ચાલશે. વિશ્વ ધરોહર સમિતિ વર્ષમાં એકવાર મળે છે અને તે તમામ વિશ્વ ધરોહર સંબંધિત બાબતોનું સંચાલન કરવા અને વિશ્વ ધરોહર યાદીમાં સમાવિષ્ટ સ્થળો અંગે નિર્ણય લેવા માટે જવાબદાર છે. આ દરમિયાન વિશ્વ ધરોહર યાદીમાં નવી જગ્યાઓ નક્કી કરવા, હાલની એકસો ચોવીસ વિશ્વ ધરોહર સંપત્તિઓના સંરક્ષણની સ્થિતિ અંગે અહેવાલ, આંતરરાષ્ટ્રીય સહાય અને વિશ્વ ધરોહર ભંડોળના ઉપયોગ સહિત અન્ય દરખાસ્તો પર પણ ચર્ચા કરવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modiએ વિશ્વ ધરોહર સમિતિની બેઠકની યજમાની કરવાની તક ભારતને મળવા બદલ ખુશી વ્યક્ત કરી છે. સામાજિક માધ્યમના એક સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે ભારત પ્રથમ વખત સમિતિની અધ્યક્ષતા કરી રહ્યું છે અને તેઓ આજના સાંજના કાર્યક્રમની રાહ જોઈ રહ્યા છે. શ્રી મોદીએ કહ્યું કે આ બેઠક દેશની ધરોહરની જાળવણી માટે વૈચારિક આદાન પ્રદાન માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ છે. સરકારે સંસદના અંદાજપત્ર સત્ર પૂર્વે આજે સર્વપક્ષીય બેઠક બોલાવી છે. બેઠક દરમિયાન સરકાર સંસદના બંને ગૃહોનું કામકાજ સુનિશ્ચિત કરવા માટે તમામ રાજકીય પક્ષો પાસેથી સહકાર માંગશે. આવતીકાલથી શરૂ થનારું બજેટ સત્ર બાર ઓગસ્ટ સુધી ચાલશે. ત્રેવીસમી જુલાઈના રોજ કેન્દ્રીય અંદાજપત્ર રજૂ કરવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modi સરકારના ત્રીજા કાર્યકાળનું આ પહેલું અંદાજપત્ર હશે. ગયા મહિને સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધિત કરતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ અંદાજપત્ર સરકારની દૂરોગામી નીતિઓ અને ભવિષ્યના અભિગમનો અસરકારક દસ્તાવેજ હશે.
કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈએ સ્નાતક મેડિકલ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે રાષ્ટ્રીય પાત્રતા પ્રવેશ પરીક્ષા NEET પેપર ગેરરીતિ મામલે વધુ ત્રણ લોકોની ધરપકડ કરી છે, જેમાંથી બે વ્યક્તિઓ રાજસ્થાનની ભરતપુર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ છે. આ બંને આરોપીઓ પાંચ મેના રોજ લેવાયેલી NEET પરીક્ષાના દિવસે ઝારખંડના હજારીબાગમાં હાજર હોવાની પુષ્ટિ થઈ છે. ધરપકડ કરાયેલો ત્રીજો વ્યક્તિ પેપર લીક કરનારને તમામ પ્રકારની મદદ કરતો હતો. ચાંદીપુરા વાયરસના કેસો ચોમાસાની ઋતુમાં દેશમાં પશ્ચિમ, મધ્ય અને દક્ષિણ ભાગોમાં જોવા મળતા હોય છે. આ વર્ષે જૂન મહિનાથી ગુજરાતમાં પંદર વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં ચાંદીપુરાના પંચોતેર કેસ સામે આવ્યા છે, જ્યારે બે કેસ રાજસ્થાનમાં અને એક કેસ મધ્યપ્રદેશમાં નોંધાયા છે. આ રોગચાળાથી અત્યાર સુધીમાં કુલ અઠ્યાવીસ વ્યક્તિઓના મોત નીપજ્યા હોવાની સત્તાવાર માહિતી છે. આ અંગે આરોગ્ય સેવા મહાનિદેશક અતુલ ગોયલે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ચાંદીપુરા વાયરસ અને એક્યુટ એન્સેફલાઇટિસ સિન્ડ્રોમ એટલે કે એઈસીના કેસોની સમીક્ષા બેઠક યોજી હતી. આ સમીક્ષા બેઠકમાં ગુજરાતમાં વકરેલા રોગચાળાના કેસો અંગે ઊંડાણપૂર્વકના અધ્યયન પર નિષ્ણાતોએ ભાર મૂક્યો હતો. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે ગુજરાતના કેસોની તપાસ માટે National Centre for Disease Control, Indian Council of Medical Research અને પશુપાલન અને ડેરી વિભાગની કેન્દ્રીય ટીમોને જવાબદારી સોંપાઈ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. આજે ગુરુ પૂર્ણિમા છે. તેને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ આધ્યાત્મિક ગુરુઓ અને આચાર્યોને સમર્પિત છે. આ પ્રસંગે લોકો તેમના ગુરુઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે, જેમણે તેમને માર્ગદર્શન આપ્યું અને જીવનને નવી દિશા આપી. ભગવાન બુદ્ધે જ્ઞાન પ્રાપ્તિ પછી બોધગયાથી સારનાથ સુધીની યાત્રા કરી અને આ દિવસે તેમનો પ્રથમ ઉપદેશ આપ્યો હતો. તેથી આજનો દિવસ બુદ્ધના અનુયાયીઓ માટે પણ કૃતજ્ઞતાનો દિવસ છે. નેપાળના નવનિયુક્ત પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી આજે સંસદમાં વિશ્વાસનો મત હાંસલ કરશે. સીપીએન યુએમએલના પ્રમુખ શ્રી ઓલીએ પંદરમી જુલાઈએ તેમના ચોથા કાર્યકાળ માટે પ્રધાનમંત્રી તરીકે શપથ લીધા હતા. નેપાળના બંધારણ મુજબ શ્રી ઓલીએ તેમની નિમણૂકના ત્રીસ દિવસની અંદર વિશ્વાસનો મત મેળવવો આવશ્યક છે.
રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલે સંસદમાં સૌથી મોટી પાર્ટી નેપાળી કોંગ્રેસ સાથે ગઠબંધન સરકારનું નેતૃત્વ કરવા માટે શ્રી ઓલીને પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત કર્યા હતા. શ્રી ઓલીએ પુષ્પ કમલ દહલ પ્રચંડનું સ્થાન લીધું છે, જેઓ ગયા અઠવાડિયે સંસદમાં વિશ્વાસમત જીતવામાં નિષ્ફળ રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે નેપાળની બસો પંચોતેર સભ્યોની સંસદમાં સરકાર બનાવવા માટે એકસો આડત્રીસ સભ્યોની બહુમતી જરૂરી છે. નેપાળી કોંગ્રેસ અને સીપીએન યુએમએલ પાસે એકસો છાસઠ સભ્યો છે. આ સિવાય અન્ય ઘણા પક્ષોનું પણ સમર્થન છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તરાખંડ રાજ્યમાં આગામી અડતાલીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. રાજ્યના ચંપાવત, નૈનીતાલ, ઉધમસિંહનગર, બાગેશ્વર, અલમોડા, પિથોરાગઢ અને પૌરી જિલ્લાઓમાં આજે અને આવતીકાલ માટે ભારેથી અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે પાટનગર દહેરાદૂન સહિત ગઢવાલના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ માટે યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે આપી છે. સંભવિત વરસાદની શક્યતાવાળા વિસ્તારોમાં સાવચેતીના પગલાં લેવા તેમજ નદીઓ, નાળાઓ નજીક લોકોની અવરજવર ઓછી રહે તે માટે તકેદારી રાખવા સંબંધિત જિલ્લા વહીવટીતંત્રને ખાસ તાકીદ કરવામાં આવી છે. પોલેન્ડની રાજધાની વોર્સોમાં ચાલી રહેલી ઉનાળુ એથ્લેટિક્સ સ્પર્ધામાં કિરણ પહેલે મહિલાઓની બસો મીટર દોડ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો છે. તેણે આ દોડ ત્રેવીસ પોઈન્ટ તેત્રીસ સેકન્ડમાં પૂરી કરી હતી, જે આ વર્ષે અત્યાર સુધીનું કોઈ ભારતીયનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન છે. સ્પર્ધામાં મહિલાઓની સો મીટર દોડમાં જ્યોતિ યારાજીએ દ્વિતીય સ્થાન મેળવ્યું હતું. ઓલિમ્પિકમાં મહિલાઓની સો મીટર દોડમાં ભાગ લેનારાઓ તેઓ પ્રથમ ભારતીય હશે. જ્યોતિકા દાંડીએ મહિલાઓની ચારસો મીટર સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો છે, તો બીજી તરફ પુરુષોની ચારસો મીટર સ્પર્ધામાં રાજેશ રમેશે સુવર્ણચંદ્રક જીત્યો છે. આ જ સ્પર્ધામાં મુહમ્મદ અજમલ ત્રીજા અને મોહમ્મદ અનસ આહિયા ચોથા ક્રમે રહ્યા છે. મહિલા એશિયા કપ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં શ્રીલંકાના રંગીરી દામ્બુલા ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં આજે ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચે મેચ રમાશે. આ મેચમાં ભારતની જીત સેમીફાઇનલમાં પોતાનું સ્થાન નિશ્ચિત કરશે. મેચ ભારતીય સમય અનુસાર બપોરે બે વાગે શરૂ થશે. દરમિયાન યજમાન શ્રીલંકાએ ગઈકાલે બાંગ્લાદેશને સાત વિકેટે હરાવ્યું હતું. વિશામી ગુણરત્નની અડધી સદીની મદદથી શ્રીલંકાએ માત્ર સત્તર ઓવર અને એક બોલમાં જીત મેળવી હતી. બાંગ્લાદેશ માટે નાહિદા અખ્તરે ત્રણ વિકેટ ઝડપી હતી. પ્રથમ બેટિંગ કરતા બાંગ્લાદેશે વીસ ઓવરમાં આઠ વિકેટે એકસો અગિયાર રન બનાવ્યા હતા. શ્રીલંકા તરફથી ઉદેશિકા પ્રબોધિની અને ઇનોશી પ્રિયદર્શિનીએ બે બે વિકેટ લીધી હતી. વિશ્વી ગુણરત્નેને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવી હતી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે વિશ્વ ધરોહર સમિતિના છેતાલીસમા સત્રનું ઉદ્ઘાટન કરશે. સંસદના અંદાજપત્ર સત્ર પહેલા સરકારે આજે સર્વપક્ષીય બેઠક બોલાવી. CBIએ NEET પેપર ગેરરીતિ મામલે વધુ ત્રણ લોકોની ધરપકડ કરી. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે ગુજરાત સહિતના રાજ્યોમાં ચાંદીપુરા વાયરસના કેસોની સમીક્ષા કરી. પોલેન્ડમાં ચાલી રહેલી ઉનાળુ એથ્લેટિક્સમાં ત્રણ ખેલાડીઓએ સુવર્ણચંદ્રક જીત્યા. અને મહિલા એશિયા કપ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચે મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.